શક્તિપીઠ અંબાજી ધામમાં મોટી સંખ્યામાં દિવાળીની રજાઓમાં બહોળા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે અને મંદિર પરિસરમાં પણ ભક્તો ધજાઓ અને માથે ગરબી લઈને માના ચરણે શીશ ઝુકાવી રહ્યા છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારુ રૂપે દર્શન થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રિકોને અડચણ ન પડે તે માટે નિઃશુલ્ક ભરપેટ ભોજન મિષ્ટાનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ચાર દિવસમાં અઢીથી ત્રણ લાખ જેટલા શ્રદ્ધાળુઓએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો છે. અંબાજી મંદિરના શિખરે પણ ત્રણસો જેટલી ધજાઓ શ્રદ્ધાળુઓ દ્વારા અર્પણ કરવામાં આવી છે. તેમજ પાર્કિંગની પણ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી.
પોલીસ વિભાગના સંકલનમાં રહીને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ દ્વારા ટ્રસ્ટના પાર્કિંગો અને પોલીસ વિભાગ દ્વારા પણ ટ્રાફિક મેનેજમેન્ટનો સુચારુ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. મેન રોડ ઉપર વચ્ચેના જે બેરિકેટિંગ છે, વચ્ચેના જે ડિવાઈડર છે એને બેરિકેટિંગ કરીને અકસ્માત ન થાય તે માટે પણ પગલાં લેવામાં આવ્યા છે. વધારે લોકો આવે એટલે સમસ્યા થાય, પણ એના માટે આપણે મંદિર ટ્રસ્ટ દ્વારા અને પોલીસ વિભાગ દ્વારા વધારાના પાર્કિંગોની વ્યવસ્થા પણ આપણે સુચારુ રીતે કરવામાં આવેલી છે.
અંબાજી મંદિરમાં તો લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા છે. એટલું જ નહીં, આપણે ચોક્કસ જણાવવાનું કે અંબાજી ગામ નાનું છે, પણ વાહનોની અઢળક સંખ્યાને લઈ હાલ તબક્કે અંબાજીમાં ટ્રાફિકની મોટી સમસ્યા સર્જાવા પામી છે. આપણે બતાવવા માંગીએ છીએ, અંબાજીનો હાઈવે માર્ગ છે. અંબાજીથી માત્ર એક અડધો કિલોમીટરની દૂરી ઉપર સેંકડો ગાડીઓ અટવાયેલી જોવા મળી રહી છે. અંબાજીના હાઈવે માર્ગો છે એ પણ ભરચક જોવા મળી રહ્યા છે અને સેંકડો ગાડીઓનો પ્રવાહ હાલ તબક્કે અંબાજી તરફ ધમધમતો જોવા મળી રહ્યો છે. આ આ જે ટ્રાફિક સમસ્યા હલ થાય તેવા પ્રયત્નો કરવામાં આવે તે પણ ઈચ્છનીય બાબત માનવામાં આવી રહી છે. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, અંબાજી.